જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આવો, આજે તો ગરુડ પુરાણની યાત્રામાં આપણે એક બહુ જ મહત્વના અને પવિત્ર અધ્યાય તરફ આગળ વધ્યા છીએ. આજે વાત કરવી છે 17મા અધ્યાયની. આ અધ્યાય એટલે ભક્તિનો મરમ, દાનનો મહિમા અને કળિયુગનું સત્ય. અત્યાર સુધી આપણે શરીર, રોગ અને મૃત્યુની વાતો કરી, પણ આજે જે વાત કરવી છે એ તો આ બધા દુઃખોમાંથી છૂટવાનો એકમાત્ર રસ્તો છે, ભક્તિ. તો હૈયું શાંત કરીને અને કાન સરવા કરીને સાંભળજો. આ વાત ગળે ઉતરી ગઈ તો બેડો પાર છે. Garud Puran Adhyay 17, ભક્તિ, દાન અને કળિયુગનું સત્ય. 1. Bhakti no mahima. વાતની શરૂઆત ભગવાન વિષ્ણુ કરે છે. ગરુડજીને કહે છે કે હે ગરુડ, આ સંસારમાં સૌથી મોટું કાંઈ હોય તો ઈ છે ભક્તિ. જે માણસ ભક્તિ કરે છે ઈ મને સૌથી વધારે વહાલો છે. વિચારો, ભક્તિ કોને કહેવાય? ખાલી પૂજા કરવી કે કથા સાંભળવી ઈ ભક્તિ નથી. ભક્તિ એટલે ભગવાન પ્રત્યેનો અખૂટ પ્રેમ. ભગવાન કહે છે કે જે માણસ આપત્તિના સમયે પણ મારું નામ છોડતો નથી, જે સુખમાં ને દુઃખમાં મને યાદ રાખે છે, ઈ મારો સાચો ભક્ત છે. અને હા, ભક્તિમાં કોઈ જાતપાત નથી હોતી. કોઈ મ્લેચ્છ હોય કે ચાંડાલ હોય, જો ઈ પ્રેમથી હરિ બોલે તો ઈ પણ બ્રાહ્મણ જેવો પવિત્ર થઈ જાય છે. 2. વિષ્ણુ ભક્તનો પ્રભાવ. પ્રભુ કહે છે કે જેના ઘરે વિષ્ણુ ભક્ત પાકે એના પિતૃઓ રાજી રાજી થઈ જાય છે. યમરાજને પણ ખબર છે કે જે વૈષ્ણવ છે, જે હરિનો ભક્ત છે, એને અડવાની હિંમત યમદૂતો પણ કરતા નથી. ભગવાન વિષ્ણુની ભક્તિથી શું મળે? 1. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ચારે પુરુષાર્થ સિદ્ધ થાય. 2. માયામાંથી મુક્તિ. ભગવાનની માયા બહુ કઠણ છે, પણ ભક્ત એને તરી જાય છે. 3. પાપ મુક્તિ. જેમ અગ્નિ રૂને બાળી નાખે છે, એમ હરિનામ પાપને બાળી નાખે છે. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. જો તમને અમારો વિડિયો સારો લાગતો હોય તો અમારા વિડિયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમને આવા જ નવા વિડિયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના. તો ચાલો હવે કથામાં આગળ વધીએ.
3. દાનનો મહિમા. શ્રેષ્ઠ દાન કયું? ભગવાન કહે છે કે ભક્તિની સાથે સાથે દાન પણ જરૂરી છે. ગૌદાન. સૌથી શ્રેષ્ઠ દાન ગાયનું છે. જે ન્યાયથી કમાયેલું ધન વાપરીને ગાયનું દાન કરે, એ સાત પેઢીને તારે છે. અન્નદાન. ભૂખ્યાને રોટલો આપવો એના જેવું મોટું પુણ્ય નથી, કારણ કે અન્નથી જ પ્રાણ ટકે છે. કન્યાદાન. દીકરીનું દાન મહાદાન છે. જળદાન. ઉનાળામાં પરબ બંધાવવી, કૂવા કે તળાવ ખોદાવવા. ભગવાન કહે છે કે દાન એવું છે જે મર્યા પછી પણ સાથે આવે છે, બાકી બધું અહીં રહી જાય છે. 4. સદાચાર અને લોભ ક્રોધનો ત્યાગ. મનુષ્યનું પતન ક્યારે થાય? જ્યારે એનામાં લોભ અને ક્રોધ આવે. લોભ પાપનું મૂળ છે. લોભથી મોહ જાગે, મોહથી અભિમાન આવે અને અભિમાનથી માણસનું પતન થાય છે. સાચો માણસ કોને કહેવાય? 1. જે બીજા જીવો પર દયા રાખે. 2. જે પોતાની ઇન્દ્રિયો પર કાબૂ રાખે. 3. જે સમજે કે આ સંસાર નાશવંત છે. 5. ચાર યુગ અને ધર્મની સ્થિતિ. હવે જરાક ધ્યાન દેજો, ભગવાન કાળચક્રની વાત કરે છે. સતયુગ. આ યુગમાં ધર્મ ચાર પગે હતો: સત્ય, જ્ઞાન, દયા, તપ. માણસો જ્ઞાની અને તપસ્વી હતા. ત્રેતાયુગ. ધર્મ ત્રણ પગે થયો: સત્ય, દાન, દયા. દ્વાપરયુગ. ધર્મ બે પગે થયો: કળિયુગ. અને અત્યારે ધર્મ એક પગે ઊભો છે. 6. કળિયુગનું ભયંકર સત્ય. ભગવાને હજારો વર્ષ પહેલા કળિયુગનું જે વર્ણન કર્યું છે એ આજે આપણી નજર સામે છે. સાંભળજો હો. પાખંડ. વેદ અને ધર્મના નામે પાખંડ વધશે. સાધુના વેશમાં ઠગ લોકો ફરશે. રાજા અને પ્રજા. રાજાઓ પ્રજાનું રક્ષણ કરવાને બદલે એને લૂંટશે. પ્રજા દુઃખી અને રોગી થશે. સંબંધો. દીકરા મા બાપની સેવા નહીં કરે. નોકર માલિકને છેતરશે. સ્ત્રીઓ વડીલોનું અપમાન કરશે અને પોતાની મરજી મુજબ જીવશે. અન્ન. લોકો બીજાનું હડપ કરીને ખાશે. શ્રાદ્ધ તર્પણ ભૂલી જશે. ચારે બાજુ અસંતોષ, ક્લેશ, ચોરી અને હિંસા વધી જશે. માણસ માણસનો દુશ્મન બનશે. 7. કળિયુગમાં તારણહાર કોણ? આટલું સાંભળીને ડર લાગે ને? પણ ભગવાને એક બહુ મોટો રસ્તો બતાવ્યો છે. ભગવાન કહે છે કે હે શૌનક, કળિયુગમાં ભલે ગમે તેટલા દોષ હોય, પણ એક બહુ મોટો ગુણ છે. શું ગુણ છે? કલેર દોષ નિધે રાજન અસ્તિ હેકો મહાન ગુણઃ, કીર્તનેવ કૃષ્ણસ્ય મુક્ત સંગઃ પરમ વ્રજેત.
મતલબ કે સતયુગમાં જે ફળ હજારો વર્ષ તપ કરવાથી મળતું, ત્રેતામાં મોટા યજ્ઞો કરવાથી મળતું, ઈ ફળ કળિયુગમાં ખાલી ભગવાનના નામ સંકીર્તનથી મળે છે. બસ હરતા ફરતા રામ કૃષ્ણ હરિ બોલો તોય તમારો બેડો પાર છે. ઉપસંહાર. તો આ 17મા અધ્યાયનો સાર એટલો જ છે કે કળિયુગથી ડરવાની જરૂર નથી, જો હરિનું નામ સાથે હોય. 2. દાન અને દયાને જીવનમાં વણી લો. 3. લોભ અને ક્રોધ છોડો. અને 4. ભક્તિના માર્ગે ચાલો. આપણા શાસ્ત્રોએ રસ્તો બતાવ્યો છે, ચાલવું આપણે છે. આવો બે હાથ જોડી, આંખો બંધ કરી એ પરમ કૃપાળુ પરમાત્માને અને આપણા ગુરુદેવને વંદન કરીએ.
આપણે જે ગરુડ પુરાણના 17મા અધ્યાયની વાત કરી એ તો કળિયુગમાં જીવતા માણસ માટે દીવાદાંડી સમાન છે. આ અધ્યાય આપણને અંધારામાં રસ્તો બતાવે છે. ચાલો સમજી લઈએ કે આમાંથી આપણે શું શીખવાનું છે. પહેલું, ભક્તિ એટલે પ્રેમ. પહેલી અને મોટી શીખ એ મળી કે ભગવાનને રીઝવવા માટે મોટા મોટા ખર્ચા કરવાની કે પંડિતાઈ કરવાની જરૂર નથી. એ તો ભાવના ભૂખ્યા છે. કોઈ પણ જાતનો માણસ હોય, નાનો હોય કે મોટો, જો પ્રેમથી હરિ બોલે તો ભગવાન એના થઈ જાય છે. યમરાજ પણ ભક્તોથી આઘા રહે છે. બીજું, હાથે તે સાથે દાનનો મહિમા. આપણે જે કામ કમાયા છીએ એ બધું અહીંયા જ બેંકોમાં કે તિજોરીમાં રહી જવાનું છે, પણ જો એમાંથી ગૌદાન, અન્નદાન, કન્યાદાન કે જળદાન કર્યું હશે તો એ પરલોકમાં આપણી ભેળું આવશે. આ અધ્યાય શીખવે છે કે આપણી કમાણી પવિત્ર કરવી હોય તો દાન કરવું પડે, કારણ કે દાન એ પરલોકનું ચલણ છે. ત્રીજું, લોભ અને ક્રોધને છોડો. માણસ બગડે ક્યારે? જ્યારે એનામાં લોભ આવે. લોભ પાપનું મૂળ છે. આ અધ્યાય આપણને ચેતવે છે કે લોભ અને ગુસ્સો છોડી દેજો, બીજા જીવો પર દયા રાખવી અને મળ્યું છે એમાં સંતોષ માનવો એ જ સાચો સદાચાર છે. ચોથું, કળિયુગમાં માત્ર નામ આધાર. આ સૌથી મોટી અને કામની વાત છે બાપ. કળિયુગમાં માણસનું આયુષ્ય ઓછું છે અને શરીરમાં તાકાત ઓછી છે, એટલે મોટા તપ કે યજ્ઞ આપણાથી નહીં થાય. એટલે ભગવાને ડિસ્કાઉન્ટ આપી દીધું. શું? કે ખાલી નામ સંકીર્તન કરો, હરતા ફરતા રામ હરિકૃષ્ણ હરિ બોલો.
સતયુગમાં જે ફળ હજારો વર્ષ તપ કરવાથી મળતું, એ અત્યારે ખાલી પ્રેમથી નામ લેવાથી મળે છે. ટૂંકમાં કહીએ તો આ 17મો અધ્યાય આપણને બીવડાવતો નથી, પણ હિંમત આપે છે. ગમે તેવો કળિયુગ હોય, ચોમેર પાપ હોય, પણ જો હોઠે હરિનું નામ હોય અને હાથે દાન પુણ્ય હોય તો તમારો વાળ પણ વાંકો ન થાય. બસ આટલું સમજી જાઓ એટલે ભયો ભયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.